વાત કરીશું રાજ્ય સરકારે વર્ગ ચારના કર્મચારીઓને દિવાળીની મોટી ભેટ આપી છે તેના વિશે. ઉપરાંત બિહારમાં ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી છે, કઈ તારીખે ચૂંટણી યોજાશે અને ક્યારે પરિણામ આવશે એની માહિતી મેળવીશું. આ સિવાય વાવાઝોડું શક્તિ નબળું તો પડી ગયું છે, પરંતુ તેની અસર ગુજરાતમાં વરસાદ સ્વરૂપે ક્યાં ક્યાં જોવા મળશે તેની વાત કરીશું. આ ઉપરાંત મેડિસિનના ક્ષેત્રે કોને નોબેલ પુરસ્કાર મળ્યો છે એની વિગતો લઈશું. આ ઉપરાંત દેશ, દુનિયા અને રાજ્યની મહત્વની ખબરો જોઈશું, પણ એ પહેલા નજર કરીશું હેડલાઇન્સ પર. રાજ્ય સરકારના વર્ગ ચારના કર્મચારીઓને દિવાળીની ભેટ, રૂપિયા સાત હજારની મર્યાદામાં ચૂકવાશે બોનસ. રાજ્ય સરકારના બોર્ડ કોર્પોરેશનમાં ફરજ બજાવતા સોળ હજાર નવસો એકવીસ કર્મચારીઓને મળશે લાભ. ભારતીય વાયુસેનાના ત્રાણુંમા સ્થાપના દિવસ નિમિત્તે ગાંધીનગર ખાતે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રીનું સંબોધન. વાયુસેનાના સાહસ, સમર્પણ અને પરાક્રમને બિરદાવ્યું. કહ્યું, આધુનિક ટેકનોલોજીથી સજ્જ સૈન્ય ઉપકરણો અને હથિયારોથી સજ્જ ભારતીય વાયુસેના વિશ્વની સૌથી સશક્ત સેનાઓમાંની એક. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આરટીઆઈ સપ્તાહની ઉજવણીનો પ્રારંભ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, ગુજરાત આરટીઆઈના પારદર્શક અને ઝડપી ઉકેલ લાવવામાં બન્યું અગ્રીમ હરોળનું રાજ્ય. રાજ્યમાં આવતીકાલથી વિકાસ સપ્તાહની કરાશે ઉજવણી. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, યુવા સશક્તિકરણ, આત્મનિર્ભર ભારત, રોજગાર મેળા સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન. પંદરમી ઓક્ટોબરે મહાત્મા મંદિર ખાતે ત્રણ હજાર ત્રણસો છવ્વીસ કરોડની રકમના વિવિધ કામોનું કરાશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. બિહાર વિધાનસભા ચૂંટણી બે તબક્કામાં યોજાશે. છ નવેમ્બરે એકસો એકવીસ સીટો માટે તો અગિયાર નવેમ્બરે એકસો બાવીસ સીટો માટે યોજાશે મતદાન. ચૌદમી નવેમ્બરે જાહેર થશે પરિણામ. મુખ્ય ચૂંટણી કમિશનરે પારદર્શી અને નિષ્પક્ષ રીતે ચૂંટણી કરાવવાની આપી બાંહેધરી. દેશની દરિયાઈ સુરક્ષા થશે વધુ મજબૂત. એન્ટી સબમરીન યુદ્ધ જહાજ આઈએનએસ આંદ્રોંતને નૌસેના દળમાં કરાયું સામેલ. નિર્માણમાં એંશી ટકાથી વધુ સ્વદેશી વસ્તુઓનો કરવામાં આવ્યો છે ઉપયોગ. ગુજરાતના નાગરિકો માટે રાહતના સમાચાર. દ્વારકાથી નવસો ચાળીસ કિલોમીટર અને નલિયાથી નવસો સાહીઠ કિલોમીટર દૂર શક્તિ વાવાઝોડું નબળું પડ્યું. આગામી ત્રણ દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. બનાસકાંઠાના વાવ, થરાદ, દિયોદર અને કાંકરેજમાં વરસાદી માહોલ.
ચિકિત્સા ક્ષેત્રમાં નોબેલ પુરસ્કાર બે હજાર પચીસ જાહેર. ફિઝિયોલોજી મેડિસિન માટે મેરી ઈ બ્રુન્કો, ફ્રેડ રામસડેલ, શિમોન સકાગુચીના નામની જાહેરાત. શરીરની ઇમ્યુન સિસ્ટમને શ્રેષ્ઠ રીતે સમજાવવા માટે કરવામાં આવેલ સંશોધન બદલ મળશે એવોર્ડ.